નમસ્કાર. ધોરણ અગિયાર ઇતિહાસનું જે પુસ્તક છે તેના બીજા પ્રકરણમાંથી અગત્યના પ્રશ્નો છે જે તમામ પરીક્ષા માટે ઉપયોગી છે. હડપ્પીય નગરમાં મેન હોલની જાળવણી કઈ રીતે કરવામાં આવતી? જે ગટર વ્યવસ્થા હતી તેની અંદર જે મેન હોલ હોય છે તેને જાળવવા માટે શું પદ્ધતિ રાખવામાં આવી હતી? તો તેને પથ્થરના ઢાંકણાની મદદથી બંધ રાખવામાં આવતો હતો મેન હોલને. તો ઢાંકણું ખોલીને ગમે ત્યારે તેની સફાઈ પણ થઈ શકતી અને ઢાંકણું બંધ હોવાથી જીવાણુઓ પણ અંદર પડતા નહીં. ગટર યોજના દ્વારા કઈ બાબતનું અવલોકન થઈ શકે છે? તો હડપ્પાની જે ગટર યોજના હતી એનાથી આપણને ખ્યાલ આવે છે કે તેઓ સાફ સફાઈને લઈને અત્યંત જાગૃત રહ્યા હોવા જોઈએ. હડપ્પીય નગરમાં રસ્તાના બંને બાજુ કયા પ્રકારના ખાડા હતા? તો એ જે ખાડા હતા એ સ્ટ્રીટ લાઇટ એટલે કે રાત્રિ પ્રકાશ વ્યવસ્થા માટેના ખાડા આપણને જોવા મળે છે. હડપ્પાની અંદર જે મુખ્ય હડપ્પીય સભ્યતાની અંદર જે મુખ્ય રાજમાર્ગ જોવા મળે છે તેની પહોળાઈ કેટલી હતી? તો વચ્ચેથી જે રસ્તો પસાર થઈ રહ્યો હતો, શહેરને બે ભાગમાં વિભાજિત કરતો, તેની પહોળાઈ ચાળીસ ફૂટ જેટલી હતી. હડપ્પીય નગરોમાં માર્ગોની રચના કેવી રીતે હતી? તો માર્ગો રહ્યા એ મકાનોને ડાયરેક્ટ જોડીને બનાવવામાં આવ્યા હતા, જેથી તેમની ઓટોમેટિક સફાઈ થઈ જતી હતી. હડપ્પીય મકાનોમાં કયા પ્રકારના બંધનનો ઉપયોગ કરવામાં આવતો? તો લાકડાના બીમની મદદથી તેમાં ઉપરનો માળ બનાવવામાં આવતો હતો. બાથરૂમને કઈ બાબત તરીકે ગણવામાં આવે છે? તો હડપ્પીય સભ્યતાનું મુખ્ય લક્ષણ ગણવામાં આવે છે બાથરૂમ. કૂવા અને પાકી ઈંટોનો ઉપયોગ શેના માટે થતો હતો? તો પાણીની સુવિધા માટે કૂવા અને પાકી ઈંટોનો ઉપયોગ થતો હતો. મકાનો પણ પાકી ઈંટોથી બનેલા જોવા મળે છે. મોહેન્જો-દડોમાં કયા પ્રકારના મકાનો જોવા મળે છે? તો એક માળ અને બે માળના મકાનો મોહેન્જો-દડોની અંદર જોવા મળ્યા છે. હડપ્પીય મકાનોની દ્રષ્ટિએ તેમને કઈ રીતે વર્ણવવામાં આવે છે? તો રાઈટ આન્સર છે ઉત્તમ કોટીના મકાનો. હડપ્પીય મકાનોના દરવાજા ક્યાં ખુલતા હતા? તો અંદરની શેરીમાં દરવાજા ખુલતા હતા. મકાનના આકારમાં તફાવત કઈ બાબત દર્શાવે છે? તો ધનની અંદર લોકો અમીર પણ હતા અને ગરીબ પણ હતા, તેના લીધે જ મકાનો મોટા પણ હતા અને નાના પણ હતા. બી ઓપ્શન આવશે. હડપ્પીય નગર આયોજનનું મહત્વપૂર્ણ લક્ષણ કયું છે? ગટર યોજના સૌથી મહત્વપૂર્ણ લક્ષણ માનવામાં આવે છે હડપ્પીય નગર આયોજન. બાથરૂમનું ગંદુ પાણી હડપ્પીય સભ્યતામાં ક્યાં એકઠું કરવામાં આવતું હતું? તો બાથરૂમની બહાર મોરી બનાવવામાં આવતી, ત્યાં એકઠું કરવામાં આવતું, જ્યાંથી તે મેન હોલમાં થઈને મુખ્ય ગટરમાં થઈને શહેરની બહાર જતું હતું. હડપ્પીય નગરોમાં ગટર યોજના કઈ બાબત માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતી? તો તે બાબત છે નગરની સફાઈ. ગટરનો માર્ગ કયા પ્રકારની યોજના મુજબ બનેલો હતો? આધુનિક યોજના મુજબ બનેલો જોવા મળે છે, આજથી પાંચ હજાર વર્ષ પહેલાં પણ.
નગરની ગટર લાઇનમાં પાણી કઈ રીતે પ્રવાહિત થાય છે? તો નાની ગટર લાઇન દ્વારા. હડપ્પીય નગરોમાં મેન હોલનો ઉદ્દેશ્ય શું હતો? ગંદા પાણીનો નિકાલ. હડપ્પીય નગરોની ગટર યોજના માટે કઈ બાબત વિશિષ્ટ છે? તો ઓપ્શન છે એ અને બી. એ અને બી શું છે? નાગરિક સંસ્થાઓ અને આધુનિકતા. હડપ્પીય નગરમાં ધનવાન લોકો ક્યાં રહેતા હતા? તો મોટા મકાનોમાં રહેતા હતા. હડપ્પીય નગર આયોજનનું મુખ્ય લક્ષણ સમાનતા. દરેક વસ્તુની અંદર, મકાનોની અંદર તોલમાપની જે પદ્ધતિ છે, ગટર યોજના છે, એ બધા શહેરોમાં કેવી જોવા મળતી? એક જેવી જોવા મળતી હતી. કિલ્લો કયા ભાગમાં આવેલ હતો? તો કિલ્લો પશ્ચિમ ભાગમાં આવેલો હતો શહેરોની અંદર. નીચલું નગર કઈ બાજુ? તો નીચલું નગર પૂર્વ બાજુ હતું, કિલ્લો પશ્ચિમ બાજુ. હડપ્પીય નગરના કિલ્લામાં શું જોવા મળે છે? તો કિલ્લાની અંદર શાસનકારી કાર્યાલય જોવા મળે છે. એવું લાગે છે કે ત્યાં શાસકો રહેતા હોવા જોઈએ. નગરમાં રહેણાંક મકાનો સામાન્ય રીતે કઈ સામગ્રીથી બનાવવામાં આવ્યા હતા? રહેવાના મકાનો ભઠ્ઠીમાં પકવેલી ઈંટોથી બનાવવામાં આવતા, પાકી ઈંટોના બનેલા હતા. નગરના માર્ગો કયા પ્રકારના હોય છે? તો નગરના માર્ગો હતા કાપતા રસ્તા, એકબીજાને કાટખૂણે રસ્તાઓ કાપતા હતા, સીધા હતા, પહોળા હતા. હડપ્પીય નગરની નગર આયોજનમાં કેટલા પ્રકારના મકાનોનો સમાવેશ થાય છે? બે પ્રકારના, એક માળવાળા, બે માળવાળા, એ ટાઈપે. કિલ્લાને કઈ બાબતથી રક્ષણ આપવામાં આવ્યું હતું? તો કિલ્લેબંધી કરવામાં આવી હતી. કયા પ્રકારની સવલત હડપ્પીય મકાનોમાં જોવા મળે છે? કૂવા અને બાથરૂમ જોવા મળે છે. હડપ્પીય નગરના મકાનોમાં કેટલા મોટા ઘરમાં કેટલા ઓરડા જોવા મળે છે? કેટલાક મોટા ઘરોમાં, તો જે મોટા ઘરો હતા એમાં ત્રણથી ચાર ઓરડા પણ જોવા મળતા હતા. મતલબ કે લોકો ધનવાન હતા, તેમણે બધા વધારે મોટા મકાનો બનાવ્યા હતા. હડપ્પીય સભ્યતામાં સામાયિક કે કયા પ્રકારની ભૂમિને કારણે કૃષિ અને પશુપાલન વિકસ્યું? તો સમતલ જમીનના લીધે કૃષિ અને પશુપાલનનો વિકાસ થયેલો જોવા મળે છે. હડપ્પીય સભ્યતામાં કઈ ઋતુમાં પાણી માટે નિર્ભર હતી? તો ચોમાસા ઉપર એ લોકો નિર્ભર હતા, નદીના પાણી ઉપર નિર્ભર હતા એટલા માટે. કયું હડપ્પીય સ્ત્રોત ધરાવે છે જે ક્રમશઃ શહેરોમાં પરિવર્તિત થયું? એવી કઈ બાબત છે જેના લીધે શહેરોમાં પરિવર્તિત થઈ ગયું? તો કૃષિ, કૃષિની અંદર ઉત્પાદનમાં વધારો થયો એટલે એનો વેપાર થવા લાગ્યો અને વેપારના લીધે શું થયું કે શહેરો બનવા લાગ્યા. હડપ્પીય સભ્યતાના સભ્યતામાં ક્યાંના લક્ષણો જોઈ શકાય છે? નગર આયોજન જોવા મળે છે. હડપ્પીય સભ્યતામાં શાસન વ્યવસ્થા અને કર વ્યવસ્થાનો ઉલ્લેખ કયા પ્રકારના ગઠન માટે થાય છે? સત્તા ક્ષેત્ર. નીચેનામાંથી કયું હડપ્પીય સભ્યતાના જીવનશૈલીનું એક લક્ષણ છે? ઓપ્શન તમને આપેલા છે, તો આવશે શહેરી સાંસ્કૃતિક લક્ષણો, યસ, બી.
હડપ્પીય સભ્યતામાં વહેતી કઈ વસ્તુઓ મહત્વપૂર્ણ હતી? હડપ્પીય સભ્યતાની અંદર વેપાર વાણિજ્ય બહુ ખૂબ જ મહત્વપૂર્ણ હતું તેમના માટે. હડપ્પીય સભ્યતાની લિપિ વિશે કઈ બાબત સાચી છે? તો અશોધિત છે, ઓપ્શન બી, અથવા તો સમજી શકાય નથી, ઓપ્શન એ આવશે. કયા નામના પ્રદેશમાંથી હડપ્પીય સભ્યતાના મૌલિક આધારોને નિર્વાહિત કરવામાં આવ્યા? મતલબ કે ક્યાંથી આ સભ્યતા મળી હતી? જે ઉત્તર અને પશ્ચિમ ભારત છે તે. હડપ્પીય સભ્યતાનો શહેરીકરણ કઈ બાબત સાથે સંકળાયેલ છે? શહેરીકરણ આર્થિક વૃદ્ધિ સાથે સંકળાયેલ છે. બોલો, શહેરો કઈ રીતના બનતા હોય છે? કે તમારી પાસે તમે કૃષિ કરી રહ્યા છો, વધારાનું અનાજ થઈ રહ્યું છે, તેને વેચી રહ્યા છો, તો વેચવા માટે મોટા મોટા નગરોની બજારોની આવશ્યકતા પડે છે કે જ્યાં જઈને દરેક વસ્તુ વેચી પણ શકાય અને ખરીદી પણ શકાય. તો જ્યારે વધારાનું ઉત્પાદન થાય છે તો શહેરો બનતા હોય છે, અને શહેરો બને છે તો એનો મતલબ શું છે? આર્થિક રીતે સમૃદ્ધ લોકો છે, પૈસાવાળા છે. હડપ્પીય સભ્યતાનું હડપ્પા સ્થળ કઈ નદીના કિનારે આવેલું છે? તો હડપ્પા રાવી નદીના કિનારે છે અને મોહેન્જો-દડો સિંધુ નદીના કિનારે. રાઈટ, આવી ગયો પ્રશ્ન પણ. લોથલ, તો લોથલ કઈ નદી આવશે? ભોગાવો. કચ્છમાં કયું સ્થળ છે? તો ધોળાવીરા. કાલીબંગન કઈ નદીના કિનારે આવેલ છે? તો કાલીબંગન કઈ નદી આવશે? સરસ્વતી હાકરા, ઘગ્ગર હાકરા પણ જેને કહેવામાં આવે છે અને લુપ્ત સરસ્વતી નદી પણ જેને કહેવામાં આવે છે. કયું હડપ્પીય સ્થાન પોતાના ઐતિહાસિક ગ્રેનરી અને નાગરિક ગોઠવણી માટે પ્રસિદ્ધ છે? ગ્રેનરી એટલે અનાજના ગોડાઉન. તો હડપ્પાની અંદર અનાજના ગોડાઉન જોવા મળ્યા હતા રાવી નદીના કિનારે બાર જેટલા. કયા હડપ્પીય સ્થળે અગ્નિવેદી એટલે કે જે પેલી વેદિકા હોય છે તેના પુરાવા જોવા મળ્યા હતા? તો તે સ્થળ આવશે કાલીબંગન. અગ્નિવેદીના પુરાવા ત્યાં આપણને જોવા મળ્યા છે. કયા હડપ્પીય શહેરમાં ડોકયાર્ડ મળી આવ્યું છે? તો તે સ્થળ આવશે લોથલ. ઓકે, તે સ્થળ છે લોથલ, જ્યાંથી ડોકયાર્ડ મળ્યું છે. ધોળાવીરા કયા રાજ્યમાં છે? ગુજરાત રાજ્યની અંદર આવેલું છે ધોળાવીરા. કયું હડપ્પીય સ્થળ જળ સંગ્રહ, રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને સિંચાઈ માટે નળિયા અને કૂવો માટે જાણીતું છે? તો તે શહેર છે Dholavira. Rain water system, rain water management system જ્યાં જોવા મળે છે. વરસાદનું પાણી એકઠું કરવામાં આવતું હતું. હડપ્પીય સભ્યતા ક્યાંના પ્રદેશમાં વિકાસ પામી હતી? ઉત્તર પશ્ચિમ ભારતની અંદર. હડપ્પા નગર સ્થાપત્ય કયા દેશમાં આવેલ છે? ભારતમાં. હડપ્પા, અચ્છા, હડપ્પા પોતે નગર કયા દેશમાં આવેલું છે? હાલની અંદર તો પાકિસ્તાનમાં આવશે. કઈ નદી હડપ્પી સભ્યતાના મહત્વપૂર્ણ કેન્દ્રો પાસેથી વહે છે? તો તે નદી આવશે સિંધુ. નીચેનામાંથી કયું સ્થળ ગુજરાતમાં આવેલું છે? તો ધોળાવીરા, બરાબર છે.
કયું હડપ્પીય સ્થળ રાજસ્થાનની અંદર છે? તો કાલીબંગન. કયું હડપ્પીય સ્થળ પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં આવેલું છે? તો આલમગીરપુર આવશે. સુતકા ગેન્ડોર કયા ભાગમાં આવેલું છે? તો મકરાણ તટ જોડે આવેલું છે. કયું સ્થળ હરિયાણામાં આવેલું છે? બનવાલી, બનાવલી હરિયાણાની અંદર. ધોળાવીરા કયા રાજ્યમાં છે? ગુજરાત. હડપ્પીય સભ્યતાના કયા સ્થળે અવશેષો મળ્યા હતા જે હાલના જમ્મુ કાશ્મીર વિસ્તારમાં છે? જમ્મુ કાશ્મીરમાં આવશે માંડા. તો આટલે વીડિયો પૂરો થાય છે. દરેક પરીક્ષાઓ માટે ઉપયોગી આ જ પ્રકારના પ્રશ્નો જીસીઈઆરટી અને એનસીઈઆરટી પરથી તૈયાર કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.